આવો. શું બન્યો છો?
દિનેશ.
દિનેશ સાહેબ, વાહ. હાલો, બાજુમાં વરરાજો. ક્યાં ગામમાં લગ્ન છે એ તો કયો. નજીક આવો. શું બન્યો છો? ડોક્ટર. ક્યાં ગામના? શું નામ તમારું? મોહિત. સરસ, જાઓ. હાલો. વિરેન્દ્ર સાહેબ, હું કઈક ટાઈ બાઈ પહેરીને નથી આવતો. સરસ.
બે હજાર સાત વાળા સાહેબ.
બે હજાર સાત વાળા. હા, કાનુડો.
વાહ.
બોલો જય દ્વારકાધીશ. હાલો, આવો. શું બની છો?
ખોડિયારમાં.
બોલો જય ખોડિયારમાં. આવો.
ચાઉંડમાં.
બોલો જય ચામુંડમાં. રાધા, સરસ. કાજલ, રાધા. હાલો, ક્યાં ટીચરની જેમ? કવિતા ટીચર, સરસ. ક્યાં ટીચરની જેમ? કવિતા ટીચર, સરસ.
ટીચર.
ક્યાં ટીચરની જેમ?
કવિતા ટીચર.
સરસ
રાધા.
સરસ. તાલી પાડો.
એ ઊભા રહેજો.
હાલો જય છોકરાઓ, તું શું બન્યો છો? હે, ઓકે. હાલો, તું આવ બેટા. શું બન્યો છો? કાનુડો, સરસ. નજીક આવજો થોડાક. હાલો બેટા, તું આવ. વરરાજો, વાહ.
પ્રિન્સ, અહીંયા સુધી આવવાનું છે.
હા, શું બન્યો છો?
મોલાદો.
વરરાજો, ઓકે. હાલો બેટા, તું આવ. ડોક્ટર. ઇન્જેક્શન ક્યાં? સ્ટેથોસ્કોપ સરસ લઈ આવ્યો. તાલી પાડો. સ્ટેથોસ્કોપ લઈ આવ્યો લે. હાલો ભાઈ, બાજુમાં ગાડીનો ડ્રાઈવર. ગાડી ક્યાં? અરે હાલો, બાજુમાં રાધા, સરસ. તું તુંય રાધા, મોડર્ન રાધા એમ ને? તું વાહ, તો પાક ફફડાવો. હાલો, બાજુમાં રાધા. હમ ગોપી, વાહ, સરસ જવાબ. વંદના, રાધા, ઓકે. તું નજીક આવો.
અહીં નજીક આવવાનું આગળ.
તું શું બની? વાહ, સરસ તૈયાર થઈ. તું તુંય રાધા, તુંય સરસ તૈયાર થઈ. તાલી પાડો.
ઊભા રહેજો બેટા, ઊભા રહેજો. વાહ.
શું બની તું? ખેડૂત. શું આવ્યું છે? કપ્પા. થોડોક લેતા આવજો.
અહીં ખંભે રાખી.
આવો. હમ સરસ. હાલો, શું બની છો? રાધા.
હે, નજીક આવ. ક્યાં ટીચર બની છો? ક્યાં ટીચર જેવા બની છો? નમ્રતા ટીચર, સરસ, બરોબર જ છે બેટા. હાલો.
રાધા.
રાધા, સરસ. આવો.
રાધા.
રાધા, ઓકે. તું શું બની જીયા? ટીચર. ક્યાં ટીચર જેવા? કવિતા ટીચર જેવા, વાહ, બરોબર. ચશ્મા બસમા બધું બરોબર છે. આવો ખુશીબા. ક્યાં ટીચર જેવા બની છો?
નિરાલી.
ક્યાં ટીચર જેવા? કાંઈ વાંધો નહીં, હાલો પછી. હાલો, આવો. રાધા, સરસ. ટીચર, ક્યાં ટીચર જેવા? કવિતા ટીચર જેવા, સરસ. અપ ટુ ડેટ જવાબ હો. હાલો બેટા.
નમ્રતા.
વાહ, બરોબર છે.
દિનેશ સાહેબ.
દિનેશ સાહેબ, વાહ, તાલી પાડો. હાલો, આવો.
વિરેન્દ્ર સાહેબ.
બાપ રે, દિનેશ સાહેબ, વાહ.
કાનુડો.
કાનુડો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
તાળી પાડો ભાઈ બધા.
તું શું બન્યો છો બેટા?
હું એને સાહેબ સાહેબ.
સાહેબ બન્યો છો, પ્રિન્સિપાલ સાહેબ, વાહ, સરસ. હાલો બેટા, તું આવ. તું શું બન્યો છો?
કાનુડો.
કાનુડો, રાધે કૃષ્ણ, બાય બાય.
હાલ બેન.
હાલ બેટા, તું આવ.
હું રાધા.
રાધા, રાધે રાધે. હાલો, આવો બેટા તમે. રાધા, તું ફેન્સી રાધા હે, વાહ.
હાલ બેન.
તું આવજે. પઠાણ.
સોર.
ચોર ભાઈ.
ચોર, વાહ.
હાલ બેન.
તું?
હું ટીચર.
ટીચર, વાહ. ચોક ડસ્ટર ક્યાં? ક્લાસમાં.
હાલ બેન.
હાલ તું આવ. રાધા, વાહ.
રાધા.
તું?
હાલ બેન.
હું રાધા.
તું રાધા બની છો. તું?
રાધા.
ઓહ, રાધા ઘણી બધી બની. તાલી પાડો ભાઈ.
હાલો, તાળી પાડી દો બધા માટે.
નવ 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 નવ. મારા ભેગા આવતા રહ્યો, મારા ભેગા નવ ભેગા.
બહુ હોશિયાર હો ભાઈ.
હા, જો. દેડકાની જેમ કૂદવાનું છે, દેડકા કૂદમાં. બસ એનો એકલો બે જાઓ, એકલો બે જાઓ. ઈ પકડાઈ ગયા તો યાદ રહેવાનું હો. આમ ભાગવાનું, કામ ભાગવાનું તમારે. રા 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 રા. શું બની છો? રાધા. સરસ. બાજુમાં રાધા, રાધા, ગોપી, પરી. વાહ, ઓકે. તું હાલો આવો. પરી. હમ ચોર અહીંયા. તે શું ચોરી કરવાનો છો ઈ કે? શું ચોરી કરવાનો છો? એક રેન સોપડી લઈ જવાનો છો પાક્કું? પછી લખીશ ને? હાલો, બાજુમાં ચોર, તું અહીંયા આવ, તું અહીંયા આવ. સાથીદાર હે તારો, પોલીસ પકડી જાય હો. જાઓ, હાલો. ખેડૂત. વાહ, હું વાવ્યું છે? વાવ્યું છે હું? કપા વાવ્યો. વાહ, હાલો આવો, નજીક આવો, નજીક નજીક. શું?
રાજકોટનો માલિક.
રાજકોટનો માલિક. ઓહો હો, તો તો આપણે કેવું જોઈએ હો ભાઈ. સાહેબ, ક્યાં સાહેબ? અહીંયા ક્યાં સાહેબ? હે, વિરેન્દ્ર સાહેબ. વાહ ભાઈ વાહ. હાલો આવ તું.
ચોર. ઓલા બે સાથીદાર છે, ઓળખેસ? જોજે હો, પકડી નો જાય પોલીસ. હાલ ભાઈ, તું આવ. નવાજ વરરાજો. વાહ, કેના લગ્ન છે તારા? વાહ, હાલો આવો. રાધા, સરસ, તાલી પાડો બધાય.
જોયો મૂર્તિમાં મન મોયો, સામળિયાને ભારી જોયો, દુઘેલા દુઃખ મળી જોયા, ભૂમિમાં હરપસ જોયા. હા. ભાઈ જોઈએ, પાક જોઈએ. કરો ખોડલ મારી આલી આવી છે. अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं बनाऊंगी, तेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मोरिया घीमा लाडू चोरिया, गणपति बाप्पा आएंगे आएंगे जरूर आएंगे। मेरे मन बचपन का प्यार मेरा वो नहीं रे, तूने किया है बचपन का प्यार मेरा वो
તાળી પાડો ભાઈ.
તાળો મળે પ્રેમ કો જાણો સા કાચું બળમન જાઓ એસી સામ સરી સા મુખડા, કોઈ નજર ના લગ જાય, હળવે હળવે ચાલો, કોઈ મોજ ના પડ જાય. એ હળવે હળવે હાલો, તન મોચડી નહીં લગ જાય.
चिड़िया उठ कर कुछ गीत खुशी के गाती है, कलिया दरवाजे खोल खोल जब दुनिया पर मुस्काती है। खुशबू की लहर जब घर घर से बाहर आके दौड़ लगाती है। है जग के सिरजनहार प्रभु, जब याद तुम्हारी आती है। जब।
વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પઠામિ સંસ્કૃतं નિત્યં, વદામિ સંસ્કૃतं સદા, ધ્યાયામિ સંસ્કૃतं સમ્યકમ. નમસ્ માતરમ. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્યમ ધન સંપદા, શત્રુબુદ્ધિ વિનાશાય નમસ્તસ્યૈ નમો નમઃ.
તમારા હાથમાં શું છે?
ભીંડો, ચોરી અને દૂધી.
સરસ, એમાં વાવવાનું. ચાલો, તમારી પાસે?
પીળા ચોરી, ભીંડો.
હા, સરસ. પણ બધું એકસાથે ન વવાય.
ઘઉં.
ઘઉં, કણજી,
કણજી. સીતાફળ ને ફૂલ.
સીતાફળ.
ઓલા મગ. મગ.
આમાં તો આ મગની દાળ છે.
હા.
ચાલો, આ બેટા
બારમાસી.
બારમાસી. બોલો.
તુવેર.
તુવેર, હા.
મગ ને ચણા.
ચણા, મગ,
કાકડી અને ચોરી અને ભીંડો અને ગુવાર.
હમ વાલ, ભીંડો, પછી સૂરજમુખી. હા.
બારમાસી, ગલગોટો, વાલ ને દૂધી.
હમ સરસ.
કપાસ, ભીંડો, ઘઉં અને ગુવાર ને ચોળી.
હમ
કપા, વાલ વાલ ને ભીંડો.
હમ હમ હમ
ઘઉં.
ઘઉં,
કપાસ ને ધાણા.
કપાસ ને ધાણા. હા.
કપાસ ને ધાણા.
હમ
કાકડી, ગુવાર અને ચોળી.
હમ હમ
મગફળી અને તલ.
મગફળી અને તલ.
મગફળી, ભીંડો, ચોરી.
હમ હમ
ઘઉં, વાલ ને ભીંડો ચોરી.
ઘઉં, વાલ ને ભીંડો, ચોરી. હા, ભીંડો અને વાલ.
ભીંડો, વાલ. બાજરો ને મગફળી.
બાજરો અને મગફળી.
ઘઉં.
ઘઉં,
મગ. ચોળી.
ચોરી, મગ, મગ.
મગ. મગ. મગ.
ચાલો, મગ. ચાર. હા, ઘઉં, મગ.
ઘઉં. મગ.
એ અંદરની હવા બહાર આવે છે, એટલે આ રીતે છે પાણી અંદર જશે અને હવા છે તે બહાર આવતી જશે. આ શું છે? પાણીની બોટલ છે. હવે અત્યારે આમાં તમને બોટલમાં કઈ દેખાય છે પાણી ભરેલું એવું? નથી દેખાતું ને? પાણી અંદર નથી પણ હવા તો છે જ. હવે એ હવા છે એ કેમ ખબર પડશે? તો હું પાણી ભરેલી ડોલમાં સીધે સીધી બોટલને, તેમ છતાં પાણી છે તેમાં જતું નથી. ગયું નથી ગયું. જો પાણી તો તો ભરાવી જોઈએ. હવે હું પાણીની બોટલ છે એને થોડીક ત્રાસી કરું છું, એટલે જો તમને અંદર બબલ્સ દેખાશે અને અંદર પાણી છે એ જવાનું શરૂ થઈ જશે.
મોળાકત અને જયા પાર્વતી રહેતી દીકરીઓને ખારેકનો નાસ્તો.